શિયાળુપાક માટે અતિ જરૂરી મનાતા DAP ખાતરની વાવણી સમયે જ અછત સર્જાતા ખેડૂતોના હાલ બેહાલ થયા હોવાથી તંત્ર પાસે ફાળવણીની માંગ કરી હતી. ત્યારે જૂનાગઢના માળીયા હાટીનામાં ખેડૂતોને DAP ખાતરની થેલીનું વિતરણ તો કરવામાં આવ્યું, પરંતુ માત્ર બે જ થેલી ફાળવાતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી, જેથી તાત્કાલિક DAP ખાતરનો વધુ જથ્થો આપવા ખેડૂતોએ તંત્ર પાસે માંગ કરી છે. માળિયાની સરકારી હાઈસ્કૂલ નજીક ખાતર ડેપો ખાતે ખેડૂતો એકત્રિત થયા હતા તથા પૂરતા પ્રમાણમાં ખાતર આપવા મીડિયા સમક્ષ રજૂઆત કરીને સરકાર પાસે માંગ કરી હતી.
માળિયા હાટીનામાં કાલનો સતત ખેતી નિયામક અધિકારી શ્રી ગધેસરિયા સાહેબને રજૂઆત કરવાથી માળિયાની અંદર DAP ખાતરની ખૂબ જ અછત હોવા છતાં માળિયામાં 36 ટન ત્રણ જગ્યાએ 12-12 ટનની ગાડીઓ આપેલી છે. હજી અમારા ખેડૂતોને ખૂબ જ ખાતરની જરૂરિયાત છે. સવારનું 5 વાગ્યાનું વિતરણ કરી નાખ્યું, ઘણા ખેડૂતો બીજા નાના માણસો રહી ગયા છે. તો હજી આપણે અધિકારીશ્રીને એવી રજૂઆત કરીએ કે અમારા વિસ્તારમાં પૂરતો વરસાદ હોવાથી ખૂબ જ પિયત થાય એમ છે, ખૂબ જ ખાતરની જરૂરિયાત છે. જે નબળા ખાતરો વેચાય છે, જો DAP ખાતર નહીં આવે તો ખેડૂતો પાયમાલ થઈ જાય. નબળા ખાતરો વેચાશે, નબળા ખાતરોથી સાહેબ ઉત્પાદન ઘણું બધું ઓછું આવશે, ખેડૂતોને ઘણું બધું સહન કરવું છે. તો સાહેબને મહેરબાની કરીને કહું છું કે હજી પૂરતું ખાતર અમારા વિસ્તારમાં આપે અને ખેડૂતોને ન્યાય મળે અને ખેડૂતોને સારું ઉત્પાદન થાય, સારો પાક થાય એવી સાહેબને હું અરજ કરું છું, વિનંતી કરું છું.
એમાં ખેડૂત માલ લઈને જાય એટલે એ માલ ક્વોલિટી અધિકારી હોય એ રિજેક્ટ કરે અને ફરબાર જ એ રિજેક્ટ કરેલો માલ બિચારો ખેડૂત હોય શું કરે, એટલે પોતે વેચવા કાઢે તો એના માર્કેટિંગ યાર્ડના જે મળતિયાઓ હોય કે જે ટેકાના ભાવને ખરીદીના જે બધા અધિકારીઓ હોય એની સાથે સંકળાયેલો માણસ હોય એ આવીને એ માલ લઈ લે અને પાછલા દરવાજેથી માલ ટોટલી બધો પાછા સરકારી ગોડાઉનમાં જતો રહે છે ટકાના ભાવે. એટલે આવો અસંખ્ય કૌભાંડ માર્કેટિંગ યાર્ડમાં અને યુરિયા DAP રાસાયણિક ખાતરમાં કે જ્યાં ભાજપની મંડળીઓ હોય ત્યાં ખાતરની ગાડી આપી અને જ્યાં આપણી અંગત હોય ત્યાં જ આપી, બાકી ન આપવી, આવું પણ એક અસંખ્ય જગ્યાએ જોવા મળ્યું છે.
ખેડૂત સવારે 6 વાગ્યાના લાઈનમાં ઊભા, કોઈ 5 વાગ્યાના આવ્યા, કોઈ 4 વાગ્યાના આવ્યા, હજી આ આવીને આવી લાઈન છે ને ખેડૂત આવી રીતનું હેરાન થાય. પેલા અટાણ સુધી અમને ક્યાંય મજૂર નહોતા મળતા, એ માન માન કરીને મેળ કરીને અમે અમારું એ ઉપયોગ બધી હાઈસવી તો અટાણે વાવેતર કરવાનો ટાઈમ આવ્યો તો ક્યાંય ખાતર નથી મળતું, રૂપિયા દેતા પણ ખાતર નથી મળતું. તો આ અટાણે આ સરકારની આંખ ઉઘડે કે ઉઘડતી જ નથી. તો આ લોકોને આવી રીતનું હેરાન થવાનું કાયમી એના માટે. અને મત લેવા માટે તો તમે કંઈક પણ આજીજી કરો, એ સમય વયો ગયો પછી તમે બધું ભૂલી જાઓ.